નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં રફતારનો આતંક યથાવત છે. જહાંગીરપુરા કેનાલ રોડ ખાતે પસાર થતા બાઇક પર સવારે બંને પૂરપાટ ઝડપે સ્કોર્પિયો કાર ચાલકે અડફેટમાં લઈ ઉડાવી દીધા. બાઇક પર પાછળ બેસેલા યુવકના માથા પરથી કારનું ટાયર ફરી વળતા ખોપરી ફાટી ગઈ, જેને કારણે તેનું ઘટના સ્થળ પર મોત થઈ ગયું. મળતી માહિતી પ્રમાણે મૂળ રાજસ્થાન સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાશનગરમાં ચાલીસ વર્ષીય કાલુરામ ઉદયરામ સુથાર પરિવાર સાથે રહે છે. પરિવારનું ગુજરાન ચલાવતો હોય. કાલુરામ હાલ મનોહરલાલ નારાયણલાલ સુથાર સાથે ફર્નિચરનું કામ કરતો હોય. ગતરોજ મનોહરલાલ અને કાલુરામ બંને બાઇક પરથી બિયાપાક સોસાયટીમાં ફર્નિચરનું કામ હોવાથી બાઇક લઈ નીકળ્યા હતા. જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ ખાતે વાસુપૂજ્ય રેસિડેન્સી સામે રોડ પર પસાર થતા હોય સ્કોર્પિયો કાર પૂરપાટ પૂરપાટ ઝડપે ગફલતભરી રીતે ચલાવીને ધસી આવ્યો હોય. બાઇક પાછળથી ટક્કર મારતા મનોહરલાલ, કાલુરામ બંને નીચે પટકાયા હતા અને માથા ઉપર Scorpio number G J zero five R X double seven four five આગળનું વેલ ચડી જતા ખોપરી ફાટી જતા ઘટનાસ્થળ પર મોત નીપજી ગયું. બાઇક ચાલકને હાથ પગ સહિતના શરીરના ભાગો પર ઈજાઓ પહોંચી છે. એકસો આઠ પર જાણ કરાતા જ ઘટનાસ્થળ પર કર્મચારીઓ પણ પહોંચ્યા હતા. કાર ચાલકને ઝડપી પાડવામાં આવ્યો છે. કાલુરામના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસમાં સ્કોર્પિયો કારના ચાલક એવા બાવીસ વર્ષીય નયનકુમાર નાગજીભાઈ ભરવાડની સામે ફરિયાદ નોંધાવાઈ છે. અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે.